નમસ્કાર મિત્રો, આપણી દાહોદમાં કેટલી વસ્તુ ફેમસ છે હું તમને ગણાવી દઉં. રતલામી સેવની કચોરી, દાહોદની ખાડા સીટી, ફૂંદાવાળો ઘાઘરો અને ખાડાવાળા રોડ. આ છે દાહોદ અને ઝાલોદને જોડતો ટોલ ટેક્સવાળો રોડ છે. હવે તમે આ રોડ પર તમે ટેક્સ ચૂકવો છો, પરંતુ ખાડામાંથી નીકળો છતાંય તમે ફરિયાદ નથી કરી શકતા, કેમ કે તમારામાં હિંમત નથી, કાં તો તમને ડર છે કે એમ રજૂઆત કરશું તો કોઈ તમને કહેશે. આના જગ્યાએ જો તમે કોઈ લારીવાળા પાસે જશો, કોઈ ફળ ફ્રૂટ વેચતી બાઈ અથવા શાકભાજી વેચતી બેન પાસે જશો, તો તમને કહેશે કે 20 રૂપિયા રીંગણ કિલો. તો તમે કહેશો આટલા બધા મોંઘા હોય, એ તમને 20 રૂપિયા મોંઘા લાવશે. કેમ કે એ મહેનત કરે છતાંય તમને મોંઘું લાગે છે, પરંતુ તમે 500 રૂપિયા આપી અને આ જ રોડ નીકળશો એ તમને મોંઘા નથી લાગતા. જ્યારે તમે આવા લોકો, આવા તંત્ર સામે અવાજ ઉઠાવશો ત્યારે આપણો દેશ અને આપણે પોતે સમૃદ્ધ થઈશું. જે સરકારી તંત્ર છે, જેના કોઈ પણ રોડ પરથી પસાર થતા નેતાગણ છે, એમને આ નથી નડતું, કારણ કે એમને પોતાનું વ્હીકલ નથી, એ સરકારી વ્હીકલનો ઉપયોગ કરે છે. પરંતુ તમારું પોતાનું વ્હીકલ છતાં પણ તમે નથી બોલી શકતા, તમારી એક કમજોરી છે. કહેવાય કે જે દેશમાં કે જે રાજ્યમાં બહેરો રાજા અને આંધળી પ્રજા હોય ત્યાં આવું જ થાય. રાજાને બોલીએ પણ સાંભળતા નથી, પ્રજા દેખે છે છતાં પણ બોલતી નથી. એટલે કહેવત ખરેખર સાચી છે. ક્યારે તમે તમારા માટે અવાજ ઉઠાવશો અને આવા જે લોકો છે જે તમને લૂંટે છે એની સામે તમે બોલતા થશો? ક્યાર સુધી આવા કુપોષિત રહેશો? સરકારે કુપોષિત બાળકો જાહેર કર્યા છે, પણ આપણે તો કુપોષિત માણસોને કહીએ છીએ કે તમે ક્યારે આ કુપોષણમાંથી નીકળશો અને ક્યારે અવાજ ઉઠાવશો? જ્યારે તમે રોડ ટેક્સ ચૂકવો છો સંપૂર્ણપણે, તો તમે એનો ફાયદો પણ સંપૂર્ણપણે. આ જ રોડ પર કેટલા અકસ્માત થયા છે, કેટલા એક્સિડન્ટ થયા છે. જ્યારે વાહનની ગતિએ તમારે જવું હોય તે ગતિએ તમે જઈ નથી શકતા. આટલા આટલા મોટા રોડમાં તમારા વાહનને પણ અસર થાય છે, તમારી બોડીને પણ અસર, છતાં પણ તમે બોલી નથી શકતા. આટલી કમજોરી કેમ? ક્યારે તમે આવા તંત્ર સામે બોલશો? આ એક સવાલ છે. તમે સામાન્ય માણસને ગમે ત્યારે ટકોરો કરી શકો છો, પરંતુ આ જે તમારી નજર સમક્ષ ખોટું થાય છે, આટલા આટલા મોટા રોડમાં ખાડા છે, આ પાણી રોડમાં ભરાઈ જાય, તમે બાઇક લઈને જતા હોય તમને ખ્યાલ નથી આવતો કે આ રોડમાં કેટલું છે પાણી, અને તમે પડો છો, ઉઠો છો, જાઓ છો, દવા કરાવો છો, છતાં પણ બોલી શકતા નથી. ક્યારે બોલશો આ લોકો સામે જે તમને લૂંટી અને તેમના મહેલ બનાવે છે?
અને ક્યારે આ લોકોની આંખો ખુલશે કે આપણે પ્રજાના પૈસા લઈએ છીએ તો પ્રજાને સંપૂર્ણપણે ન્યાય અપાવીએ? કોઈને પણ આ બાબતમાં રસ નથી. આમાં ફક્ત અને ફક્ત ગરીબો લૂંટાય છે અને ગરીબો જ સહન કરે છે. પરંતુ જ્યારે નેતાગણ કે કોઈ પણ સારા વ્યક્તિ આવવાનો હોય ત્યારે રાતોરાત આવા રોડ તૈયાર પણ થઈ જતા હોય છે. એટલે એ લોકોને ખ્યાલ પણ નથી આવતો કે આ રોડ ખાડાવાળો છે, પરંતુ એમના ગયા પછી રોડ જે તે સ્થિતિમાં થઈ જાય છે અને લોકો આનો ભોગ બને છે. પરંતુ કોઈ એની સામે અવાજ ઉઠાવવા તૈયાર નથી. જે છે છે એમ ચાલવા જ દે છે. ક્યાર સુધી આવું સહન કરશો? જ્યાં સુધી તમારામાં તાકાત નહીં આવે ત્યાં સુધી તમે આવા જ રોડ પર કૂટાતા રહેશો, આવા જ તંત્રમાં તમે ઉખડશો, પડશો, રડશો, તમારી સામે કોઈ જવાનું. જ્યાં સુધી તમે બોલી નથી શકતા ત્યાર સુધી તમે કોઈ પણ બાબતે તમે ન્યાય મેળવી શકવાના નથી. ત્યાર સુધી આવી કાયરતા દાખવશો કે તમે તમારા પોતાના પૈસા ભોગવી અને પૂરેપૂરો હક મેળવો? જ્યારે તમે પોતાના પૈસાનો હક મેળવશો તે જ તમે જાગૃત બનશો. બાકી તમે ખોખલી વાતો કરવાનું, તમારાથી નીચેના માણસને દબાવવાનું, કે તમારી જે સામાન્ય હોય તેને દબાવી શકો છો, પરંતુ તમારી સમકક્ષ કે તમારાથી ઉપરી અધિકારીને જ્યારે તમે સવાલ કરશો કે આવું કેમ છે, તે દિવસ ખરેખર આ દેશ સમૃદ્ધ બન્યો એવું સાબિત થશે. બાકી આમ રહેશું તો આપણે હજી પણ ગુલામ જ રહીશું. અંગ્રેજો ગુલામી કરી ગયા, હવે એની પછી આ ગુલામી છે આ સરકારી તંત્રની, કે તમારી પાસે ટેક્સ લેશે પરંતુ તમને તેની સર્વિસ પૂરેપૂરી નથી મળતી. આવી ગુલામી ક્યાર સુધી સહન કરશો? જાગો અને પોતાના હક માટે લડતા શીખો.
ઝાલોદથી લઈને દાહોદ સુધીનો જોડતો આ માર્ગ લીંબડી બાયપાસ કહેવામાં આવે છે. એમ કહેવામાં આવે છે કે અહીંયા બહુ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યા છતાં પણ રસ્તા પર ખાડા તમે જોઈ શકો તો એમને એમ જ ખાડા છે અને વારંવાર રજૂઆત કર્યા છતાં પણ તંત્ર કંઈ ને કંઈ વસ્તુ ધ્યાનમાં દોરતી નથી અને અકસ્માત પણ બહુ બહુ જ થાય છે અને ધૂળ પણ બહુ ઉડે છે. એનાથી લોકો બહુ પરેશાન થાય છે.
આપનું નામ?
નીતિન પ્રજાપતિ.
આ ટોલ ગેટ પરથી આવતા રસ્તો બહુ જ ખરાબ છે અને અહીં આવતા અમારી ગાડી કે એક્સિડન્ટ થવાની બહુ શક્યતા છે. એના માટે રસ્તો સુધારે એવું કામ કરો. સરકારને તમારે પહોંચાડી આ વાત, એવું કેવું છે અમારું.
અત્યારે તમને કેવો અનુભવ થયો બાઈક?
અમારે તો હમણાં રસ્તા બહુ જ ખરાબ છે, પાણી પડે તો ગાડી ચલાડવાનું બી નહીં થતું, બરોબર.
રોડ પર ખાડા કેવા છે?
રોડ પર બહુ જ ખાડા છે, પાણી ભરાઈ જાય તો ખબર નહીં પડતી, પડી જાય છે, એક્સિડન્ટો થવાની બહુ જ શક્યતા છે.
શું નામ તમારું?
પિયુષભાઈ ગારી.